નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. 17 સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ છે. તેમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાતમાં 378 સ્થળોએ રક્તદાન શિબિર યોજાયું હતું. ઓપરેશન સિંદૂરની સફળતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસામાં સરસ્વતી સ્કૂલ ખાતે શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન પર રક્તદાનનો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, ત્યારે ઓપરેશન સિંદૂર અંતર્ગત રાજ્યમાં 378 રક્તદાન શિબિરો યોજાઈ હતી અને માત્ર એક જ દિવસમાં 1 લાખથી વધુ લોકોએ રક્તદાન કરીને વર્લ્ડ રેકોર્ડ રચવાના આ અભિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણીને માનવ સેવાના રંગે રંગાયું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સરસ્વતી હાઈસ્કૂલમાં રામાણી બ્લડ બેંકના સહયોગથી આયોજિત રક્તદાન શિબિરમાં વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, એસટી વિભાગ સાથે અનેક કર્મચારી મંડળોના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને 121 યુનિટથી વધુ રક્ત એકત્રિત કરીને સમાજ સેવાનો સંદેશ આપતા દેશ સમાજ પ્રત્યેનું સમર્પણ ઝળહળતું કર્યું હતું. આ માત્ર રક્તદાન નહીં, પરંતુ એક દિવસ 1 લાખ રક્તદાનના સંકલ્પ સાથે સર્જાયેલું રક્તદાન અભિયાન વડાપ્રધાનના જન્મદિનને અરવલ્લીની જનતાએ યાદગાર બનાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર, નરેશ પ્રજાપતિ, પ્રમુખ શ્રી મોડાસા તાલુકા આચાર્ય સંઘ. આજરોજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિનની પૂર્વ સંધ્યાએ વિવિધ સ્થળો ઉપર મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એ અંતર્ગત આજરોજ મોડાસા ખાતે સરસ્વતી સ્કૂલ ખાતે વિવિધ મંડળો જેવા કે પ્રાથમિક શિક્ષક સંઘ, એસટી ખાતું, આરોગ્ય ખાતું, પોલીસ ખાતું એવા અનેક મંડળોએ, માધ્યમિક શિક્ષક સંઘ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, આચાર્ય સંઘ, વહીવટી મંડળ જેવા તમામ કર્મચારી મહામંડળોએ આ ભગીરથ યજ્ઞમાં ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપી અને લગભગ 121 કરતાં પણ વધુ રક્તદાન કરી અને સમગ્ર રાજ્યમાં જ્યારે વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે ત્યારે આ ભગીરથ કાર્યમાં પોતાનું યોગદાન આપી અને સમાજને એક નવો રાહ ચીંધ્યો છે. સમાજની જરૂરિયાત મુજબ રક્તદાન માટે અનેક બાળકોને થેલેસેમિયામાં જરૂર પડે છે, એક્સિડન્ટલી જરૂર પડે છે અને રક્તદાનની જે જરૂરિયાત છે એ જ્યારે એ કર્મચારી મહામંડળો આગળ આવી અને પૂર્ણ કરવામાં પોતાનો સહયોગ આપ્યો છે ત્યારે એ વિવિધ મંડળો દ્વારા સૌ કર્મચારી મિત્રોને આજરોજ એ ખૂબ અંતઃકરણપૂર્વક એ આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ જે સેન્ટર છે એ સેન્ટરના મંત્રી શ્રી રમેશભાઈ ચૌધરીનો પણ આ તકે વિવિધ મંડળો દ્વારા એ આભાર વ્યક્ત કરવામાં આવે છે કે જેમને સરસ મજાનું આયોજન કરી અને તમામ પ્રકારની રક્તદાન માટેની જે જરૂરી સુવિધાઓ હતી એ પૂરી પાડવામાં આવી. સાથે રામાણી બ્લડ બેન્કે પણ ખૂબ સુંદર આયોજન કરી અને આ વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે તેમાં એમને પણ યોગદાન આપ્યું છે. તો આ પ્રસંગે હું તમામ મંડળોનો એ હૃદયપૂર્વક એ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર, હું રમેશ ચૌધરી, શ્રી ઉમા કેળવણી મંડળ મંત્રી શ્રી. અમારા આ સરસ્વતી સંકુલમાં માનનીય યશસ્વી અને ધર્મ ચક્રવર્તી એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ જે આ કર્મચારી મહામંડળ દ્વારા રક્તદાનનું જે આયોજન કરવામાં આવ્યું અને એ આયોજન અમારા આ સંકુલમાં થયું, એના માટે હું એમને બધાને વંદન કરું છું અને અભિનંદન આપું છું. જે રક્તદાતાઓએ હોંશભેર સવારથી માંડીને સાંજ સુધી જે રક્તદાન કર્યું છે, પોતાનું એક ઓપરેશન સિંદૂરમાં પોતાના શરીરમાં વહેતું એક સિંદૂર એ પણ એમને અર્પણ કર્યું છે, એ માટે એમને પુનઃ વંદન કરું છું. અને આ કાર્યક્રમમાં કેવું છે કે યુવાનીમાં રક્તદાન અને મૃત્યુ બાદ દેહદાન અને ચક્ષુદાન એ આપણા સૌની ફરજ છે અને આપણા હિન્દુ સંસ્કૃતિ મુજબ એ આપને સૌને શોભાસ્પદ છે. આ ક્ષણે અમે જે કંઈ યોગદાન આપ્યું છે એ માટે આપ સૌનો પુનઃ પુનઃ આભાર માનું છું. ધન્યવાદ.